હે કુવા કોઠે ફાળેલી, પાણી ભરતા ભાળેલી, સોરી મસ્ત લાગે રે, સોરી ટોપ લાગે રે. એવું ગોદલી છે ગોમ, ગોપી બારીયા છે નો, સોરી મળતી જાજે, સોરી મળતી જાજે.
તો હેલો મારું યુટ્યુબ ફેમિલી, કેમ છો બધા? મજામાં મજામાં જશો મિત્રો? હું પણ મજામાં છું મિત્રો. તો બધાને નવા બ્લોગમાં હાર્દિક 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 સ્વાગત છે મિત્રો. તો મિત્રો, તમારા માટે હું કંઈક નવું નવું લાવતો રહું અને તમે સપોર્ટ કરતા રહેજો તમારા ભાઈને. અને રણજીત બારીયા બ્લોગમાં નવા હોય તો સબસ્ક્રાઈબ કરી લેજો અને જૂના હોય તો શેર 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 કરજો મિત્રો. અને તો મિત્રો, આપણે બેન્ડ પણ રેડી થઈ ગયું છે. તમને ખબર જ હશે કે આપણે એક ઓર્ડર માર્યો અગારા ગામમાં અને હવે હજુ પણ ચાલુ છે બુકિંગ. ને તમને મેં આપણું લાઈવ બેન્ડ પણ ફરી એકવાર પાછો બતાવી દઉં. અને મિત્રો, સપોર્ટ કરજો આપણું ગણેશ લાઈવ બેન્ડ એટલે મિત્રો ભૂક્કા કાઢે. આ વખતે કંઈક મજા આવે કૂદવાનો, ડાન્સ કરવાનો. ડીજેમાં ડીજેમાં તો તમે ડાન્સ કરતા જ હશો, પણ આપણો બેન્ડ એટલે લાઈવ બેન્ડ કંઈક મજા જ અલગ છે. તો મિત્રો, તમને થોડી ઘણું ઝલક કીધેલો આપણે બતાવી દઉં. અને પિતા પહેલાં તો તમને એક આપણા ટીમલી સિંગર ગુલાબ બારીયા જોડે મુલાકાત કરાવી દઉં સવાર સવારમાં.
હા દોસ્તો, બધાને રણજીત બારીયા બ્લોગમાં હાર્દિક હાર્દિક સ્વાગત કરીએ છીએ અને તમારા માટે નવા નવા અંદાજમાં વિડીયા લાવતો રહે છે.
સ્વાગત
અને કશું વાંધો નહીં, સબસ્ક્રાઈબ કરજો, લાઈક કરજો, કોમેન્ટ કરજો. અને આપણે અત્યારે જઈ રહ્યા છીએ એ જગ્યા તમને નહીં કહેતા, થોડી ઘણી મોજ માટેની છે, પણ ત્યાં જઈને તમને અમે બતાવશું.
દોસ્તો. મિત્રો, તો આ રહ્યું મિત્રો આપણું ગણેશ મ્યુઝિક બેન્ડ. જોઈ શકો છો તમે, ચાર આપણે ભૂંગળી, નાની નાની ભૂંગળી મસ્ત ને મેળો છે. જોઈ શકો છો આ બે બેજ છે આપણે, અને અંદર તમને સિસ્ટમ એ તો બતાવું જ છું. અને જોઈ શકો છો હજુ આપણે હજુ ઘણું લગાવવાનું બાકી છે, સમય આવશે તો લગાવશું. તો મિત્રો, હવે આપણે નીકળશું. તો ફાઇનલી મિત્રો, આપણે અત્યારે કોના ઘરે આવ્યા છીએ અને કોના ઘરે એ તમને હવે બતાવું. આપણે છે એવા ટીમલી સિંગર ગોપીભાઈ બારીયા ગોદલી.
ગોદલી.
તો કેમ છો ગોપીભાઈ?
બસ મજામાં.
મજામાં નહીં? આપણે આપણી ચેનલમાં વ્લોગમાં આજે પહેલી વાર આવ્યા છો, તો ગોપીભાઈ કંઈક બે શબ્દ બોલશે અને એમના ઘરે આવ્યા છીએ અમે.
તો જય માતાજી મિત્રો, હું સિંગર ગોપી બારીયા ગોદલી અને એવા ખાસ મારા મિત્ર રણજીતભાઈ બારીયા. અત્યારે ઉનાળાની સિઝન આવી ગઈ છે અને મારા ઘરે આવ્યા છે, થોડી વાર બેઠા, ચા પાણી કર્યું અને હું તો કામકાજ ચાલે છે. રણજીતભાઈ ખબર છે, તુવેર
ચાલે જ છે હમણાં તુવેરો જોડવાનું એવું બધું.
તુવેર તો અમે ઝૂડતા હતા અને આ ભાઈ આવી જાય ગુલાબભાઈ, રણજીતભાઈ, અને હવે રણજીતભાઈ ઘરે જાય છે. તો મિત્રો, અમની ચેનલને સબસ્ક્રાઈબ, લાઈક, કોમેન્ટ કરજો અને દરેકને આપણે સપોર્ટ કરીએ છીએ એવી રીતના રણજીતભાઈને પણ તમે સપોર્ટ કરતા રહેજો અને નવું નવું કંઈક લાવે અને ઉનાળામાં કંઈક ખર્ચું નવું લાવશે,
હા ધવલભાઈ, એટલે આપણે લખવાનું કેવાય ઇન્સ્ટામાં કે
હવ કંઈક નું કંઈક નવું
કંઈક નવું
અમારું રીલ બનાવવા
તો આપનું.
લાવવું જ પડે તો જ મજા આવે, કારણ કે હવે નવું નહીં લાવીએ તો તમને મજા નહીં આવે,
હા
હા,
એટલે કંઈકનું કંઈક લાવવું પડશે.
હા
તો મિત્રો, આપણે હવે કંઈક ગોપીભાઈને કંઈક ગીત ગવડાય.
બસ ગાવાનું તો હવે હમણાં નથી રાખતા,
કેમ નહીં? અરે કલાકાર આપણે ખાલી એક ઝલક આપણે જે તમારી ટીમલી જે કુવા
કંઈક પછી રાખીએ યાર. તો વાંધો નહીં મિત્રો, તમે ઘણી વાર ઘણી ચેનલોમાં આપણે ગીત ગાઈ નાખ્યું કે કુવા કોઠા કુવા કોઠા, અલા હવે એના તો ભૂલો કંઈક નવું લાવવાનું તો કહેતા નહીં.
તો મિત્રો, આપણે જૂની ઝલક તમને બે લાઈન સંભળાઈએ.
તો આપણે કુવા કોઠાવાળી ગા હો.
હે કુવા કોઠે ફાળેલી પાણી ભરતા ભાળેલી, સોરી મસ્ત લાગે રે, સોરી ટોપ લાગે રે. એવું ગોદલી છે ગોમ ગોપી બારીયા છે નો, સોરી મળતી જાજે, સોરી મળતી જાજે.
વાહ વાહ, આપણે ખૂબ સરસ આ ટીમલી, ખૂબ સરસ આ ટીમલી ચાલી હતી.
જૂની યાદો, જૂની યાદો નહીં ભૂલતા.
અને ગોપીભાઈ હવે પણ આ વખતે પણ કંઈક નવું લાવવાના છે અને તો આ ચેનલ પર પણ કંઈક આવશે જ નવું નવું.
નવું લાવીએ કંઈક
તો મિત્રો આ છે આ બાજુ ગુલાબભાઈ બારીયા જો
દોસ્તો, આપણા ખાસ મિત્ર, મારા ખાસ જીગરજાન દોસ્ત, અમે સાથે કામ કરવા વાળા છીએ અને હજી પણ અમે ભૂલ્યા નથી અને અવનવા ગીતો આવતા રહેશે ગોપીભાઈના સિઝનમાં ધૂમ મચાવા છે. પણ મિત્રો કોઈ કારણોસર થોડા લેટ પડી ગયા છે આ સાલ, મજબૂરીના કારણે હોય મજબૂરી, કશું વાંધો નહીં, પણ થોડા દિવસમાં ગોપીભાઈની જબરજસ્ત ટીમ લઈ આવવાના છે.
મજબૂરીના કારણથી મિત્રો, અને એવું
કોથી આવવાની છે એ ખબર નહીં મેં,
પણ લાવશું.
લાવજો લાવજો
પણ લાવવાના છે મારા ભાઈ ફાઇનલ, ટૂંક સમયમાં જ આવશે, બરાબર? અમે આવ્યા
તો
સિઝન એવી ચાલે છે મોદી મોદી, એટલે ચોથા મહિનામાં લગભગ લાવીશું.
આવી જશે,
અને તમારો સપોર્ટ છે એવો સપોર્ટ કરતા રહીજો. બીજું
કરતા રહેજો.
બાકી હા બસ
તો મિત્રો આપણે હવે ઘરે નીકળીએ અને આગળ બ્લોગમાં બન્યા રહેજો, બતાવીશ નવું નવું કંઈક. તો ફાઇનલી મિત્રો આપણે અત્યારે કોટ ચોકડી આવ્યા અને કાટો ચોકડીથી આપણે શાકભાજી લીધી. ગુલાબબારી જો
ખાલી મિત્રો ચોળી લીધી છે. ચોળી કેવી લાગે તમે ચોળી ખાતા હોય તો ખાલી કોમેન્ટ કરજો, બરાબર?
કોમેન્ટ કરજો ને શું ભાવે લીધી?
ત્રીસ રૂપિયા ભાઈ અત્યારે ભાવ, પાંચસો ના ત્રીસ અને કિલો ના કિલોના સાઠ, બરાબર?
પાંચસો ના પાંચસો ના કે પાંચસો ના ત્રીસ રૂપિયા ચોળીના, કિલોના સાઠ. તો કઈ
તો આવજો કાંટો ચોકડી ચોળી બોળી લેવા, ગવાર લેવા હોય તો આવજો. કઈ નહીં, આપણે ચોળી લીધી છે ભાઈ,
અને બસ આજે ચોળી ખાઈને મોજ પાડીએ. તો આ આગળ વિડીયોમાં બન્યા રહેજો,
બરાબર? કેટલી મોજ થાય.
કેટલી મોજ થાય છે.
હા,
તો ફાઇનલી મિત્રો આપણે આવી ગયા અત્યારે ઘરે અને ઘરે આવી ગયા હવે, કેમ કે આજનો વ્લોગ. તો મિત્રો હવે આપણે જવાના છીએ કંઈક, તમને વિડીયોમાં આગળ બતાવીશ કે હવે આપણે કઈ જવાના છીએ તે. કેમ કે મિત્રો અમારા ગામમાં આજે છે ને ચાંદલો છે. તો ચાંદલો એટલે કે દેશી ભાષામાં મોમેરામાં. તો મિત્રો આપણે મોમેરું કરવા જવાના છીએ, મેકવા જવાના છીએ. તો વ્લોગમાં બન્યા રહેજો. કઈ જગ્યાએ આપણે કેટલું દૂર છે આપણે ઘરથી નજીક નહીં, કેટલું એ કંઈ નહીં. તો મિત્રો આગળ બ્લોગમાં બન્યા રહેજો. હાલો આપણે નીકળીએ હવે ચાંદલામાં. તો ફાઇનલી મિત્રો આપણે જઈ રહ્યા છીએ હવે ચાંદલામાં, ગુલાબબારિયા અને હું. તો મળીએ આપણે ત્યાં ચાંદલામાં જઈને.
કેટલી મજા આવે.
તો મિત્રો ફાઇનલી આપણે ચાંદલામાં હવે આપણે જમવાના છીએ, કેમ કે હવે હાથ ફેંકાડ્યા છે ટેન્કર ને જમવામાં શું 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 છે એ આપણે બતાવી દઈએ. તો મિત્રો આપણે પતરાળો લીધો, બરોબર હા જોઈ શકો તમે.
એટલે મને બીજું અલગ આલ્યો મેં લે.
આ તમને આ બાજુ ફરમાઈશ કરી દેવાની, આવો ને આપણે ઓફ
હા, લાપસી. બે લાપસી લઈ લેગે.
બરાબર. મને આવશે ને પતરાળું કમ્પ્લીટ પકડ લેવા દો.
તમે કંઈક ડાળા ઉપર વેરા છે.
લાપસી કે લાપસી નહીં લાપ
જરા કેટલી ખાય છો?
રિટર્નમાં જો આ બાજુ કમ્પ્લીટ. જો મિત્રો ભૂંગળા ચાલો કર્યો, ચાલો કર્યો. જો આ બાજુ ગુલાબ ગુલાબ.
હા મિત્રો, જોઈ શકો તમે ભૂંગળા ભૂંગળા છે, થોડી ઘણી લાપસી પણ છે, દાળ ભાત જોરદાર બસ. અને આવો હોય તો આવજો ભાઈ. તમે સોનલો કરવા તો જાઓ ને ભાઈ.
તો ફાઇનલી મિત્રો આપણે ચાંદલામાં ગયા હતા અને ચાંદલો મૂકીને ઘરે પણ આવી ગયા. તો ખૂબ મજા આવી ચાંદલામાં. આપણે ચાંદલામાં ગયા તો દાળ ભાત ને લાપસી ને એવું ખાધું, ખૂબ મજા આવી મિત્રો. અને હવે પાછા કંઈક લગ્ન લગ્નમાં જશું તો કંઈક પાછા મજા મજા આવશે એવું લાગે છે. તો મિત્રો આજે હું ગામમાં ગયો અને થોડી ઘણી મારી ચર્ચા પણ થવા લાગી મિત્રો. મને ખૂબ મજા આવી, મારી ચર્ચા થાય આ રીતે. મિત્રો તમે તમે સપોર્ટ કરો છો કે નહીં એ મિત્રો કોમેન્ટ કરજો. મારા ગામમાં તો મારી બહુ ચર્ચા થવા લાગી છે આજકાલ રણજીત બારીયા. તોય તો મિત્રો હું તો મોજમાં જ છું મિત્રો. ગમે એવી વાતો થાય આપણે આપણને મતલબમાં વિરોધ તો વિરોધ તો એનો જ થાય મતલબમાં, કેમ કે જેનું હાલતું હોય ને માર્કેટ એનો જ વિરોધ થાય. આપણે તો હજી ખાલી શરૂઆત કરી એટલામાં તો ગામમાં ચર્ચા થવા લાગી કે આ આ કરે તે કરે. આપણે તો જે કરતા એ કરવાના જ છે, બાકી જોયા કરો નહીં તો બળ્યા કરો, કંઈ નહીં. મિત્રો આજે ચર્ચા થઈ તો હજુ પણ કેટલી ચર્ચા થશે ખબર નહીં ગામમાં. તો મિત્રો હવે આપણે આજનો બ્લોગ આપણે અહીંયા પૂરો કરીશું. અને દોસ્તો સપોર્ટ કરજો તમારા ભાઈને, અને રણજીત બારીયા બ્લોગ બ્લોગમાં નવા હોય તો સબસ્ક્રાઈબ કરી લેજો, અને જૂના હોય તો શેર શેર કરજો. અને મિત્રો મળીએ આપણે નેક્સ્ટ બ્લોગમાં.